રાજકોટ જિલ્લાના ધોરાજીના રાધાનગર વિસ્તાર અને જૂનો ઉપલેટા માર્ગમાં છેલ્લા 10 દિવસથી પીવાના પાણીની સમસ્યાઓ, સાફ સફાઈ તથા ખરાબ રસ્તાઓને લઈને મહિલાઓએ કર્યો ચક્કાજામ. ધોરાજી શહેર હોય કે પછી અન્ય વિસ્તાર હોય, જ્યાં પીવાના પાણીની, રોડ રસ્તાઓ, સાફ સફાઈની સમસ્યા દિવસે ને દિવસે દૂર થવાની બદલે વધતી જાય છે. છેલ્લા અંદાજે એક વર્ષ પહેલા વહીવટી શાસન ધોરાજી નગરપાલિકામાં છે, પણ વહીવટી શાસનમાં ધોરાજીની પરિસ્થિતિ ખૂબ જ દયનીય હાલત થઈ ગઈ છે. ઘણા વિસ્તારોમાં પીવાના પાણી હોય કે સાફ સફાઈ, સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તાઓ તમામથી બિસ્માર થઈ ગયેલા, પણ કોઈ સાંભળવા રહ્યું નથી અને ધોરાજીની આમ જનતા ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હજુ ઉનાળુ સત્ર આવ્યું નથી તે પહેલા તો લોકોની પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ થતી નથી. ધોરાજીના જૂના ઉપલેટા રોડ અને રાધાનગર વિસ્તારમાં પણ સમસ્યા એ જ છે. છેલ્લા 10 દિવસે પીવાનું પાણીનું વિતરણ થયું નથી, ત્યારે આજરોજ આ જ વિસ્તારની મહિલાઓ લાલઘુમ થઈ ગયેલ હતી અને મહિલાઓએ મુખ્ય રસ્તાઓ ચક્કાજામ કરેલ અને ટ્રાફિક જામ થઈ ગયેલ હતા અને નગરપાલિકા હાય હાયના નારાઓ લગાડવામાં આવેલ હતા અને એક કલાક જેવો સમય લાગ્યા બાદ પોલીસ તંત્ર સ્થળ પર પહોંચી હતી અને રોષે ભરાયેલા મહિલાઓની સમજાવટ બાદ મામલો ઠાળે પાડ્યો હતો અને મહિલાઓ ત્યાંથી નગરપાલિકાએ રજૂઆત કરવા ફરી ગઈ અને ત્યાં પણ ફક્ત આશ્વાસન મળ્યું. આમ ધોરાજીના ઘણા વિસ્તારોમાં સમસ્યા આવી જ થઈ ગઈ છે. ધોરાજી નગરપાલિકામાં વહીવટી શાસન પણ લોકોની સમસ્યા દૂર કરવામાં અસફળ રહ્યું છે.
પાણીની તકલીફ છે, વાલ નથી ખોલતા, પૂરા અધૂરા વાર ખોલે છે, પાણી પૂરું આવતું નથી. અને પાણી અમને એક તો 5 દી દેતા હતા, હવે 6 દી કર્યા. 6 દીમાં 10 દિવસ થયા પાણી નથી આવ્યું. અમારે પાણી વગરનું શું કરવું સાહેબ? પાણી નથી, હવે પાણી વગર અમે ક્યાં જઈએ? અમને કોઈ ભરવા દેતું નથી.
હાલે પૂરા ખોલતા નથી.
ભલે પાણી ઓછું દે, પાણી 5 દી દે છે તો એટલું દે છે, પાણી ઢોળાઈ જાય એટલું. એના રજૂઆત કરવા જ જતા હતા અત્યારે અમે, અત્યારે એ જ કરવા જતા.
નગરપાલિકામાં રજૂઆત કરી તમે? અત્યારે શું કર્યું તમે કાર્યક્રમ?
અમે અત્યારે જતા જ હતા. અમને અત્યારે કહે કે હવે તમે નગરપાલિકાએ ના જાઓ, એટલે અમે અહીંયા ઊભા રહી ગયા, રોકી દીધો છે.
થઈ જાય સરવારો એનો.
અને અમે અત્યારે પાણીની વાત જોઈ છે. અમને 11 વાગ્યાનું પાણીનું કીધું, અમને 11 વાગે પાણી આપી દે. એને કહી તો એમ કે બપોર પછી એ નક્કી નથી એમ કહે છે, એવો જવાબ આપી દે છે ફોન ઉપર.
હા, એમ કે
અમે ફોન કરી તો
પાણીની તકલીફ છે, 10 દી થયા પાણી આવ્યું નથી. માણસ પીએ કે ખાય કે શું કરે? પાણી વિનાના ક્યાં મારા દી કાઢવા? આ ઉનાળો પડવા માંડ્યો, તડકા બીજા એરિયામાં આવી ગયું, અમારા એરિયામાં નથી આવ્યું. અમારે હું ગુનેગાર છે? વેરો ભરી દઈ છે, ભાડા ભરી દઈ છે, બધું ભરાય છે. પાણી વિનાનું કરવું હું અમારે? કચરાની ગાડીઓ ના આવે ટાઈમે, કામ કચરો જાજો હોય તો નાખવા ના દે, તો કામે કચરા વાળાને રાખ્યા છે તમે? રાધાનગર.
બેન, અત્યારે પાણીનું તમને કેવી તકલીફ છે? પાણી?
પાણીની તકલીફ ફૂલ છે અમારે બહુ જ. અટાણે પીવાના પાણી ઘરમાં નથી, અમારે કરવું હું?
આવીને.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, S9 news, Dhoraji. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.